વિજય ભગતને સત્તાધાર મહંત પદેથી હટાવવા માટે ચોટીલા આપા ગીગા ઓટલાના મહંત નરેન્દ્ર બાપુ બે દિવસથી સત્તાધારની મુલાકાતે છે. છેલ્લા બે દિવસમાં વિજય બાપુ સાથે બંધ બારણે બેઠક કરી હતી અને બેઠકમાં પરિણામ શું આવ્યું એ ખુદ નરેન્દ્ર બાપુએ મીડિયા સામે આવીને જણાવ્યું છે. જી હા મિત્રો, આ નિવેદન સાંભળીને એવું લાગે છે કે નક્કી વિજય બાપુને બિસ્તરા ઉપાડવા પડશે. મજબૂર થઈને બાપુ ખુદ સત્તાધાર મહંત પદેથી રાજીનામું આપશે. મિત્રો, શું છે પૂરેપૂરી ઘટના, છેલ્લા બે દિવસમાં અહીં શું બન્યું, ચાલો આપણે જાણીએ. મિત્રો, નરેન્દ્ર બાપુ સત્તાધારના મહંતને મહંત પદેથી હટાવવાની ક્યારની તૈયારીઓ કરી રહ્યા હતા, એટલા માટે જ તેઓ પોતાના સાથીદારો સાથે અચાનક સત્તાધાર આવી પહોંચ્યા હતા. પહેલાં તો તેમણે સત્તાધાર આપા ગીગાના દર્શન કર્યા અને પછી વિજય બાપુના રૂમમાં ઘૂસીને કંઈ એવું કર્યું કે બહાર ઊભેલા દરેક વ્યક્તિના હોશ ઉડી ગયા હતા અને કહેવા લાગ્યા હતા કે આજે નક્કી વિજય બાપુનું આવી બન્યું. મિત્રો, શું છે પૂરેપૂરી ઘટના, તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી વિડીયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, સત્તાધારનો વિવાદ સતત વકરી રહ્યો છે અને તેના વચ્ચે નરેન્દ્ર સોલંકી અહીં આવી પહોંચ્યા છે અને માહિતી મળી રહી છે કે વિજય ભગત અને નરેન્દ્ર બાપુ વચ્ચે બંધ બારણે બેઠક થઈ હતી, જેનો એક ઓડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. જો કે નરેન્દ્ર બાપુએ વિજય ભગતને ચર્ચા કરવા માટે પડકાર ફેંક્યો હતો અને મારે કોઈ ચર્ચા કરવી નથી એવું વિજય બાપુએ કહ્યું હતું. વિવાદ વકરતા વિજય બાપુએ નરેન્દ્ર બાપુને કટાક્ષમાં કહ્યું કે હું ક્યાં બાપુને લાયક છું, અને નરેન્દ્ર બાપુએ વિજય ભગતની ચા પણ પીધી, જેને લીધે પણ અનેક તર્ક વિતર્કો સર્જાઈ રહ્યા છે. મિત્રો, આ ઉપરાંત વિજય બાપુ વતી આપા ગીગાની સાતમી પેઢીના વારસદાર મોટાભાઈ મીડિયા સામે આવ્યા હતા અને નરેન્દ્ર બાપુએ કરેલા તમામ આક્ષેપોને પણ સત્તાધાર વતી નકારવામાં આવ્યા છે. મોટાભાઈએ કહ્યું હતું કે સત્તાધારના વિજય બાપુને બદનામ કરવાના આ બધા કાવતરા થઈ રહ્યા છે. નરેન્દ્ર બાપુએ આરોપ મુક્ત કરતા કહ્યું કે ત્રણ મહિનાથી સત્તાધારની જગ્યામાં થયેલા ગોટાળાના પુરાવા એકત્ર કરી રહ્યો હતો. ગીતાબેન ગરબા રમતા હતા ત્યારે વિજય ભગત ઈશારા કરતા હોય તેવા વિડીયો પણ મારી પાસે મોજૂદ છે. વિજય ભગત મારા પર આક્ષેપ કરે તે કોઈ નવી વાત નથી. વિજય ભગત જીવરાજ બાપુ જીવતા પણ મને હેરાન કરતા જ. સત્તાધારની જગ્યામાં દરેક કાર્યક્રમમાં ગીતાબેનની હાજરી શા માટે અનિવાર્ય હોય છે? ગીતાબેન અને વિજય ભગત પર અનેક પ્રકારના આરોપો લાગ્યા છે. જો તે સાચા હોય તો લિંગ પરીક્ષણ કરાવે. નરેન્દ્ર બાપુનું અને વિજય ભગતનું ભલેને લિંગ પરીક્ષણ કરાવે. ગીતાબેન ભલે સ્ત્રી હોય તેનું પણ લિંગ પરીક્ષણ કરાવવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. બીજી તરફ સત્તાધારની જગ્યામાં ગીતાબેન વિવાદોનું ઘર બન્યા છે, જેના કારણે જ આખો વિવાદ શરૂ થયો છે. નરેન્દ્ર બાપુએ ગીતાબેન સામે સવાલો ઉઠાવ્યા છે અને કહ્યું છે કે ગીતાબેન વિધવા કે ત્યક્તા હોય કે ન હોય તો પણ તેના પતિ કોણ છે તે જાહેર કરે.